સભા ચૂંટણીના મતદાનના પૂર્વે જામસાહેબનો પત્ર. ટીકા બાબતે પત્ર લખી જામસાહેબે જવાબ આપ્યો છે. પત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ કરવામાં આવ્યા છે. જામસાહેબે પત્રના માધ્યમથી પોતાનો જવાબ આપ્યો. નરેન્દ્ર મોદી ન્યાયી છે. મોદીએ ક્યારેય કોઈ સમુદાય કે મહિલા વિશે ખરાબ શબ્દો ઉચ્ચાર્યા નથી. મોદીએ કરોડો મહિલાઓને મદદ કરવા બંધારણીય સત્તાનો ઉપયોગ કર્યો છે. આ રીતે રાષ્ટ્રીય નેતાનું મૂલ્યાંકન કરવું જોઈએ નહીં. રાષ્ટ્રીય નેતાને આ ઘટના માટે જવાબદાર ગણી શકાય નહીં. રૂપાલાના શબ્દો વિશ્વની કોઈ પણ સ્ત્રી અથવા દીકરીના સન્માન અને નમ્રતાને કેવી રીતે અસર કરી શકે? સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જે સમગ્ર મામલો હતો પરસોત્તમ રૂપાલાનું નિવેદન અને હવે તેને જ લઈને લોકસભા ચૂંટણીના મતદાનના પૂર્વે જામસાહેબનો એક પત્ર છે તે સામે આવ્યો છે, શું વધુ વિગતો?
જી ના, ચોક્કસ જણાવ્યું હતું કે જે મતદાનના પૂર્વે જ જે jamsaheb છે તેના દ્વારા જે પત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પત્રમાં જે થોડા સમય પહેલા જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર આવ્યા હતા અને jamsaheb દ્વારા તેને હાલારી પાગ પહેરાવવામાં આવી હતી, તેને લઈને ક્ષત્રિય સમાજમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો હતો અને તે અંગે ટિપ્પણી પર કરવામાં આવી હતી. ત્યારે ટિપ્પણી બાદ જે jamsaheb છે તેના દ્વારા આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે રાષ્ટ્રીય નેતા છે, તેને ક્યારેય કોઈ સ્ત્રી વિશે કોઈ ખરાબ શબ્દ કીધા નથી, તે રાષ્ટ્રીય નેતા છે. તેને લઈને આ જે પત્ર છે તે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ વખાણ કર્યા છે, તેમજ જે વડાપ્રધાન છે તેનો કોઈ પણ જગ્યાએ વિરોધ ન કરવો જોઈએ એવું પણ તેમાં જણાવવામાં આવ્યું છે. જી નેહા.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આપનો આભાર.